Parshottam Rupala ની ચાર દાયકાની પુરુષાર્થ યાત્રા મદદ સતત અને અવિરત. કોઈપણ જનપ્રતિનિધિ ચૂંટાઈને આવે એટલે તેની જવાબદારી હોય છે કે લોકોના તંત્રને લગતા કાર્યો સરળતાથી ઉકેલી શકાય. પરંતુ જે તે સમયે અમરેલીમાં ચૂંટાઈને આવેલા પરશોત્તમભાઈ રૂપાલાના ધ્યાને આવ્યું કે સરકારી કચેરીઓમાં લોકોના કામો તો થાય છે, પરંતુ પ્રક્રિયા થોડી જટિલ છે, જેથી લોકોને યા તો રાહ જોવી પડે છે યા તો ધક્કા થાય છે. અને ફરી એકવાર થોડી નોખી વિચારસરણી ધરાવતા પરશોત્તમભાઈ રૂપાલાએ એક નવીન પહેલ શરૂ કરી, એટલે કે અમરેલીમાં શરૂ કર્યું એક કાર્યાલય, જેનું નામ રાખ્યું મદદ. કાર્યાલયનું નામ જ સૂચિત છે, એક એવું સ્થળ જ્યાં આવનાર દરેકને દરેક પ્રકારની મદદ મળી રહે. અનેક પ્રશ્નો લઈને લોકો અહીં ઉમટવા લાગ્યા. સૌથી મોટો ફાયદો એ થયો કે અહીં આવતા લોકોને એક જ ધક્કે મદદ મળવા લાગી અને બીજી તરફ લોક પ્રશ્નો કયા કયા છે અને કેવા કેવા પ્રકારના છે તેની મજબૂત રૂપરેખા પણ મળી ગઈ, જેથી વિશાળ જનહિતના વિકાસ માટેના નિર્ણયો લેવાની પણ દિશા મળી. વર્ષ ઓગણીસો બાણુંથી એટલે કે ત્રણ દાયકાથી આ કાર્યાલય આજે પણ કાર્યરત છે, જે કોઈને પણ કોઈ પણ પ્રકારની મદદ કરવા માટે તત્પર છે.